જંબુસરના આગેવાનો, અગ્રણીઓ અને હોદ્દેદારો તેમજ તમામ સમાજના લોકો દ્વારા કોર્ટમાં બાંધકામ અને જગ્યા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. જંબુસર તાલુકો એટલે bharuch જિલ્લાનો સૌથી મોટો તાલુકો અને જંબુસર મધ્યે આજુબાજુ 20થી 30 કિલોમીટરના વિસ્તારમાં ગામડાઓ આવેલા છે અને જાહેર જનતા જંબુસર સાથે સંકળાયેલ હોય કોર્ટની માંગણી માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જાહેર જનતા અને શહેર તેમજ તાલુકાની જનતાની લાગણી અને માંગણી છે કે વારંવાર કોર્ટની જગ્યા ફાળવવામાં આવે છે, પરંતુ સમય અને નાણાંનો વ્યય તેમજ બિન અનુકૂળ જગ્યાનો હોય પ્રજાને હાલાકી ભોગવવાનો વારો આવે છે.
આજરોજ જંબુસરના રહેવાસીઓ જંબુસર મધ્યમાં ન્યાયની દેવી, જેને આપણે કોર્ટ તરીકે ઓળખીએ છીએ, તે ફરી પુનઃ તે જ જગ્યા પર પ્રસ્થાપિત થાય તેના માટે મામલતદારશ્રીને આજરોજ પ્રાંત અધિકારીની ગેરહાજરીમાં આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત કરી છે, જેને ઉપરોક્ત કાયદા મંત્રાલય તેને ધ્યાને લઈ અને કોર્ટ જંબુસરના મધ્યમાં જ્યાં હતી ત્યાં ફરી પુનઃ પ્રસ્થાપિત કરે તેવી સૌની માગણી.